જય શ્રી કૃષ્ણ. આજે આપણે કોયલ વ્રત કથા કહેવાની છે, વ્રતની વિધિ કહેવાની છે. તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના વિડીયો તમને મળી રહે. આ વ્રત અષાઢ વદ એકમથી શ્રાવણ વદ એકમ સુધી કરવામાં આવે છે. મોટે ભાગે કુમારિકાઓ આ વ્રત કરે છે. તેઓ સવારે નદીએ નહીં ધોઈને કોયલનું પૂજન કરે છે. વ્રત કરનારે કાળા વસ્ત્રો પહેરવા નહીં. કુમારિકાઓ કોયલની પૂજા એટલા માટે કરતી હોય છે કે કોયલ એ પાર્વતીનો અવતાર મનાય છે. આ વ્રત કરનારે માથામાં તેલ ન નાખવું, કાળા વસ્ત્રો ન પહેરવા તથા કાળા રંગની વસ્તુ પણ ન ખાવી. સવારે નદીએ નાહીને આંબા કે લીમડાના ઝાડ પાસે કૂ કૂ કહી કોયલને બોલાવવી. જો કોયલ બોલે તો તેના તરફ કંકુના છાંટા નાખીને ચોખા ફેંકવા. કોયલનો ઢહુકો સાંભળ્યા પછી જ ખવાય. કોયલ ઢહુકો ન કરે તો તે દિવસે વ્રતનો ઉપવાસ કરવો પડે છે. કથા કોકિલા વ્રત કથા શિવપુરાણમાં છે. દેવી સતી બ્રહ્માના માનસ પુત્ર દક્ષના ઘરે જન્મે છે. દક્ષ વિષ્ણુ ભગવાનનો ભક્ત હતો અને ભગવાન શિવને નફરત કરતો હતો. જ્યારે સતીના લગ્નની વાત આવે છે, રાજા દક્ષ ક્યારેય સતીને ભગવાન શિવ સાથે સંબંધ જોડવા માંગતા ન હતા. રાજા દક્ષે ના પાડી પછી પણ સતીએ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા. દીકરી સતીની આ કૃત્યથી એટલો ગુસ્સે છે કે તે તેની સાથેના તેના બધા સંબંધો તોડી નાખે છે. થોડા સમય પછી રાજા દક્ષ શિવનું અપમાન કરવા માટે એક મહાયજ્ઞનું આયોજન કરે છે. તેમાં દક્ષ તેની પુત્રી સતી અને જમાઈ ભગવાન શિવને આમંત્રણ આપતા નથી. હવનકુંડની અગ્નિમાં પોતાનું શરીર ત્યાગે છે. જ્યારે દેવી સતી તેમના પિતાની આ કૃત્યની ખબર પડે છે ત્યારે તે યજ્ઞમાં જવા માટે તૈયાર હોય છે. ભગવાન શિવ તેમને આ કરવા દેતા નથી, પરંતુ દેવી સતીના આગ્રહની સામે હારી જાય છે અને તેમને જવા દે છે. જ્યારે યજ્ઞમાં ગયા પછી સતીને તેના પતિનું સ્થાન મળતું નથી, ત્યારે તે તેમના પિતા દક્ષને તે વિશે પૂછે છે, પરંતુ દક્ષ તેની પુત્રી સતી અને શિવનું અપમાન કરે છે. તે શિવ પ્રત્યે અપમાનજનક શબ્દો સહન કરવા અસમર્થ અને તે યજ્ઞની તેના શરીરનો ત્યાગ કરે છે. જ્યારે ભગવાન શિવને ખબર પડે છે ત્યારે તે દક્ષ અને તેના યજ્ઞ નાશ કરે છે. શિવ સતીનું વિસર્જન સહન કરતું નથી અને શિવની ઈચ્છા વિરુદ્ધ જાય છે અને બલિદાન અગ્નિ પાસે જાય છે અને પોતાનો જીવ બલિદાન આપીને 1000 વર્ષ સુધી કોયલ બનવાનો શ્રાપ આપે છે. દેવી સતી હજારો વર્ષો સુધી ભગવાન શિવને પાછી મેળવવા માટે કોયલ બનીને તપસ્યા કરે છે. તેને પાર્વતી સ્વરૂપમાં શિવની પ્રાપ્તિ તરીકે તેમની તપસ્યાનું ફળ મળે છે. ત્યારથી કોકિલા ઉપવાસનું મહત્વ સ્થાપિત થયું છે.